સુરતના ચૌમુખી વિકાસથી વિપક્ષી આમ આદમી પાર્ટીના કોઈ મુદ્દા નહીં રહેતા ટ્રાફિક જાગૃતિ તરફ આગળ વધી રહી છે. ટ્રાફિક જાગૃતિ અભિયાનને લઈ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે, જેને લઈ પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. surat કોર્પોરેશનમાં થઈ રહેલા વિકાસને તેઓ આવકારી રહ્યા છે, જેથી એટલું ચોક્કસ છે કે એક વિપક્ષ પાર્ટી તરીકે surat આમ આદમી પાર્ટી પાસે વિરોધ કરવા સત્તાધારી પક્ષે કાંઈ પણ બાકી છોડ્યું નથી. જેથી બચેલા કુચેલા surat આપ પાર્ટીના નેતા અને કોર્પોરેટરો હવેથી શહેર વિસ્તારમાં ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવશે. સર્વને વિદિત છે કે સુરતમાં મેટ્રો સહિત વિવિધ મેગા વિકાસ પ્રોજેક્ટો પર કામગીરી હાલ શરૂ છે, જેથી આર્થિક દ્રષ્ટિએ ઝડપભેર આગળ વધી રહેલા શહેરમાં પ્રોજેક્ટો પર કાર્ય શરૂ છે ત્યાં સુધી કોઈક વખત ટ્રાફિક સમસ્યા સર્જાય તે સ્વાભાવિક છે. ત્યારે કૂદકે ને ભૂસકે વિકાસની નિતનવીન બુલંદીઓ પર જે પ્રશાસન અને શહેરીજનોની એકમેકની સહિયારી ભાગીદારી રહી છે તે શહેરમાં આપ દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવાશે.
આમ આદમી પાર્ટી surat દ્વારા આજરોજ આપનું ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આવતી તારીખ 25મી ડિસેમ્બર 2023ના રોજથી આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ, નગરસેવકો, સંગઠનના ક્રાંતિકારી સાથીઓ સૌ સાથે મળી આખે આખા સુરતની અંદર જ્યાં જ્યાં મુખ્ય ટ્રાફિકવાળા વિસ્તારો છે ત્યાં ટ્રાફિક અભિયાન ચલાવશે. સાથે સાથે પ્રશાસનને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે surat મહાનગરપાલિકાનો ટ્રાફિક વિભાગ અને આપણા ગૃહ ખાતાનો ટ્રાફિક વિભાગ બે સાથે મળી સંયુક્ત રીતે સમગ્ર સુરતની અંદર ટ્રાફિકની જે ડિઝાઇન છે એનો રીસર્વે કરવામાં આવે અને રીસર્વે મુજબ જ્યાં જ્યાં પણ આઇલેન્ડની જરૂર હોય, અંડરપાસની જરૂર હોય, ફ્લાયઓવરની જરૂર હોય કે કોઈ રસ્તાને વનવે કરવાની જરૂરિયાત હોય તો એ મુજબ નવી ડિઝાઇન મુજબ ટ્રાફિક સર્વે કરી અને ટ્રાફિક વ્યવસ્થા સુગમ બનાવવામાં આવે. એ માટે આમ આદમી પાર્ટીની જ્યાં પણ જરૂર પડશે ત્યાં સકારાત્મક અભિગમ સાથે, સકારાત્મક રાજનીતિ સાથે આમ આદમી પાર્ટી હંમેશા સાથે છે. સાથે સાથે ટ્રાફિક વિભાગમાં જે મહેકમ ઘટે છે મહેકમને પણ પૂર્ણ કરવામાં આવે તો 80 લાખ જેટલી વસ્તી ધરાવતું આ વૈશ્વિક કક્ષાનું કહેવાતું શહેર સાચા અર્થમાં વૈશ્વિક શ્રેણી તરફ આગળ વધશે, વૈશ્વિક કક્ષાના શહેર તરફ આગળ વધશે અને આપણે સૌ સાચા વિકાસને માણી શકીએ એના માટે સમાજ શ્રેષ્ઠીઓને, શહેરના શહેર શ્રેષ્ઠીઓને, કલા જગત અને રમત જગતના શ્રેષ્ઠીઓને, સામાજિક સંસ્થાઓના સંચાલકોને, આગેવાનોને આપની channel ના માધ્યમથી વિનંતી કરું છું કે આવો આપણે સૌ સાથે મળી અને આ ટ્રાફિક વિભાગમાં મદદ કરી અને surat શહેરને ટ્રાફિક જામમાંથી મુક્ત કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય hind, જય જય ગરવી gujarat.